જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમારે પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક અમારા ફોન નંબર ઉપર કરી શકો છો. ફોન નંબર નીચે આપવામાં આવેલો છે. પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ અને ત્યારબાદ જોઈશું આજના રાશિફળ અને ત્યારબાદ આજની ટીપ. તે પહેલાં સૌથી પહેલાં આપણે મંગળવાર છે એટલે ભગવાન ગણેશને વંદન કરીશું. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યશ્ચ વો નમો નમો ભ્રાતિભ્યો ભ્રાતપતિભ્યશ્ચ વો નમો નમો અધકારિભ્યશ્ચ વો નમો નમઃ. ઓમ ગંગણપતય નમઃ. ભગવાન ગણપતિના ચરણોમાં વંદન કરી આજે જોઈએ આપણે આજનું પંચાંગ કેવું રહેશે. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, વીર સંવત 2550. તારીખ છે આજે 23મી એપ્રિલ 2023, મંગળવારનો દિવસ છે. ચૈત્ર પૂર્ણિમાની તિથિ છે આજે રાતે 3:27 સુધી રહેશે અને યોગ જે છે વજ્ર રહેશે 4:25 સુધી સવારમાં, ત્યારબાદ સિદ્ધિ યોગની શરૂઆત થશે. આજે કરણ વિષ્ટિ રહેશે જે સવારે સાંજે 16:27 સુધી, ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. રાશિ આજે કન્યા છે 9:18 સુધી, ત્યારબાદ તુલા રાશિનો પ્રારંભ થશે. એટલે કે સવારે 9:18 સુધી જે બાળકો જન્મશે તેનું નામકરણ કન્યા એટલે કે પ ઠ અક્ષર ઉપર રાખવામાં આવશે અને 9:18 પછી જે બાળકો જન્મશે તેનું નામકરણ તુલા રાશિ એટલે કે ર ત અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, રાહુકાળનો સમય છે 15:55 થી લઈ અને 17:13 સુધી આજે રાહુકાળનો સમય છે. રાહુકાળમાં કોઈ અગત્યના કામ કરવામાં આવતા નથી. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. શરૂઆત પહેલા કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો દિવસ દેખાય છે. સવારથી તમે થોડા ચિંતાતુર હો એવું લાગે છે. તમારા પ્રેમ સંબંધોમાં સફળતા મળે એવા સંજોગો દેખાય છે. તમારી લગ્ન વગેરેની જે વાતો હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તમારી પ્રાપ્તિ હતી એટલે કે નોકરી વગેરેમાં પ્રમોશન વગેરેની જે વાતો હતી કદાચ એ વાતો આજે તમને સારા સમાચાર આપે એવું પણ બની શકે છે.
સંતાનના કેરિયરને લઈને અથવા એના અભ્યાસને લઈને કોઈ સારા સમાચાર તમને આજે અવશ્ય પ્રાપ્ત થશે. વ્યાપારીઓએ થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એક ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે વ્યાપાર ઉદ્યોગ કરનાર વ્યક્તિઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. તમે કંઈક તમારા વ્યાપારમાં નવો વધારો ઘટાડો કરી શકો છો. પૈસાની લેવડ દેવડ જો કરતા હો તો મિત્રો એનાથી જરા દૂર રહેજો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમારો સારો રહેશે. યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થાય એવું દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં થોડી રાહત મળે એવા સંકેતો પણ આજે ગ્રહો આપી રહ્યા છે. એક વાત યાદ રાખજો કે કોઈ પણ આપણી વાણી પર જરા કંટ્રોલ રાખીને કામ કરજો, કારણ કે જેના લીધે કોઈ વાદ વિવાદ ઘરમાં ન થઈ જાય એની સાચવણી તમારે કરવી છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો અને ભગવાન શિવ પર જળાભિષેક અવશ્ય કરજો. એનાથી તમારો દિવસ શુભ અને સારો રહેશે. મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી છે. નાની મોટી યાત્રાનો યોગ તમારો પણ બની રહ્યો છે. વ્યાપારી છો તો વ્યાપારમાં થોડી નિષ્ફળતા દેખાતી હોય એવું લાગે છે. થોડી નિરાશા તમને લાગશે. જેના ઉપર તમે વિશ્વાસ કર્યો તો કદાચ એનાથી થોડો દગો કે છલ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. જો તમે કોઈ આયોજન બનાવ્યું હોય પોતાના ઘરમાં અથવા તો પોતાના પરિવારમાં કે ગામમાં, તો એ આયોજન થોડું બગડતું હોય એવું લાગે છે. એટલે એની અંદર તમને વિઘ્ન સંતોષીઓ થોડું નુકસાન કરે એવું પણ સંભવ છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલ તમારો મૂકવાનો વિચાર છે એ સારું છે. એના માટે તમે જરૂર આગળ વિચાર કરી શકો છો. લગ્ન વગેરેની વાતો તમારી પૂરી થશે. સંતાન અંગેની જે ચિંતા હતી એના માટે સારા સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે.
કર્ક રાશિ, ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી છે. મન થોડું સવારથી ઉચાટમાં હોય એવું લાગે છે અને ખાસ કરીને કેટલીક યોજનાઓ તમારી બનાવેલી હોય અથવા કોઈ યાત્રા માટેનો તમે ટૂરનો પ્લાન બનાવ્યો હોય તો એ ટૂરનો પ્લાન તમારો ફેલ જાય અથવા તો તમારે એને પોસ્ટપોન્ડ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા છે એ ચિંતામાં તમને રાહત મળશે, એટલે કે સ્વાસ્થ્ય એકંદરે સુધારા તરફી રહેશે. ખાસ કરીને મિત્રો, નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે, નવી નોકરીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સંતાન અંગે જે ચિંતા હતી એ ચિંતા હજી બી યથાવત રહે એવું દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય એકંદરે ખૂબ સારો છે. તમે નવા કામ માટે જે પ્લાનિંગ બનાવ્યું હતું એમાં સફળતા મળે એવું દેખાય છે. લોન વગેરેની કોઈ એપ્લિકેશન તમારી હતી તો એ એપ્લિકેશન તમને સફળતા તરફ લઈ જઈ રહી છે, એટલે એપ્લિકેશન મંજૂર થાય એવા યોગો બને છે. કદાચ કોઈ તમે કોઈ સરકારી કામકાજ માટેના ટેન્ડર કે એવું કંઈ તમે નાખવા માગતા હો તો એની અંદર પણ તમને થોડી સફળતા મળે એવા યોગો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત થશે અને યાત્રા વગેરે તમે કરી શકો છો. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ, પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે મનની ઈચ્છા પ્રમાણેનું કામ થાય એવા સંકેતો દેખાય છે, પરંતુ તમારે ઉત્સાહમાં આવી જઈ કોઈ ખોટું કામ ન થઈ જાય એની કાળજી ખાસ રાખવાની રહેશે. જેના ઉપર તમે વિશ્વાસ કરો છો એનાથી અવિશ્વાસ વધારે કરવું, એટલે વિશ્વાસની સાથે સાથે કોઈના ઉપર આંધળો વિશ્વાસ બિલકુલ કરવો નહીં. યાત્રા પ્રવાસ તમારા માટે પણ થઈ રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થશે અને જો પતિ પત્નીની વાત હોય તો ત્યાં તમારા સારામાં સારો સંબંધ રહેશે. સંતાન અંગે પણ ચિંતા રાહતમાં પરિણમી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારા રહેશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી દેખાય છે. હા, ઉતાવળ કોઈ બે કામમાં કરવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડની વાત હોય તો બિલકુલ ન કરશો. ખાસ કરીને જૂના અટવાયેલા નાણાં કદાચ પાછા ન પણ મળે એવી સંભાવના બની રહી છે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે. વ્યાપારમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. જો નોકરી કરી રહ્યા છો તો પ્રમોશન વગેરેની સંભાવના છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્યમાં ધ્યાન રાખવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. નવું કામ તમે કરવા માંગી રહ્યા છો અથવા નવા કામમાં તમે જોડાઈ રહ્યા છો તો એ સારામાં સારી સ્થિતિ રહેશે. સમાજ અને સોસાયટીની અંદર તમારી માન મર્યાદા જળવાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાન અંગેના ટેન્શનમાં રાહત મળશે. એના કેરિયર અંગે પણ રાહત રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી એમાં પણ તમને આજે રાહત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથેના જે લેણું હતું એ લેણાની અંદર તમને રાહત મળી જશે, એટલે કે માતા પિતાના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરવાની જરૂર નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. પૈસાની લેવડ દેવડમાં જરા સાવધાન રહેવાની જરૂર છે. માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને લાગ્યું હોય એવું લાગે છે. કુટુંબ અને પરિવાર સાથે થોડા તાલમેલમાં ઘટાડો થતો હોય એવું લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી પ્રશ્નોનો વાદ વિવાદ ન વધે એની કાળજી તમારે લેવી પડશે. તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી રહી છે. ખાસ કરીને જો વિદ્યાર્થી વર્ગ છો તો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેમાં પણ તમને સફળતા મળશે. નોકરી વગેરેમાં તમારું પ્રમોશન થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સવારથી જ થોડી ચિંતાનો વિષય બની રહ્યો છે. તમે કશાક કોઈ અજ્ઞાત ચિંતામાં તમે હો એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જો બ્લડ પ્રેશર વગેરેની શિકાયત હોય તો જરા સાવધાન રહેવું. સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના સંપૂર્ણ દેખાય છે.
બીજી બાબત છે કે કુટુંબના લોકો સાથેનો તાલમેલ સારું દેખાય છે. સંતાન અંગે ચિંતા તમને વધી રહી છે, એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હોય એવું લાગે છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે અને ખાસ કરીને વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને મળે, એમાંથી કંઈક સારા લાભ પણ મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને વ્યાપારીઓએ પોતાના વ્યાપારમાં ધ્યાન આપવાની જરૂર છે. શું કરશો તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ ગ શ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા નાણાકીય વ્યવહારો કરતા જરા વિચાર કરજો, કોઈ ખોટા વ્યવહારો ન થઈ જાય એની કાળજી રાખજો અને ચિંતા ટેન્શનમાં દિવસ આજે પસાર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા પિતા વચ્ચેનું અંતર દૂર થશે, સંતાન અંગેની ચિંતામાં રાહત થશે, સ્વાસ્થ્યમાં જે બગાડ છે એમાં તમને રાહત મળશે, એમાં ચિંતા કરવા જેવી બાબત નથી. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી અને ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તારા સારા રહેશે તમારા અને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. સ્વાસ્થ્યમાં પણ થોડો સુધારો દેખાય છે. જૂના અટવાયેલા નાણાં પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને તમારે આજે એક ઉપાય ખાસ તમારે એ ધ્યાનમાં રાખવું કે કોઈ બી આયોજન કરતા હો તો એમાં ઉતાવળ કરી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરી એના ભરોસે કોઈ વસ્તુ છોડવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરો, ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. ઘણી વખત લોકોની કુંડળીની અંદર સૌથી પહેલા લગ્નનો પ્રસંગ આવે છે, લગ્ન થતા નથી. તો લગ્ન માટે જવાબદાર કોણ? તો ખરેખર તો તમારા ગ્રહોની અંદર જે પ્રોબ્લેમ હોય એ જ તમારા લગ્ન માટે જવાબદાર હોય. લગ્ન જે છે સાતમા ભાવથી જોવાય છે અને સાતમો ભાવ જો દૂષિત થાય તો સાતમો ભાવ દૂષિત થાય એટલે લગ્ન થવામાં વાર લાગે અથવા વિલંબ થાય.
વળી તમારા માટે બીજો ભાવ આવે છે પાંચમો ભાવ, જે પ્રેમ સંબંધનો ભાવ છે, લાગણીનો ભાવ છે. તો કદાચ પ્રેમ સંબંધવાળો ભાવ એટલે પાંચમો ભાવ પણ જો તમને થોડું નુકસાન કરે, એ પણ ડેમેજ થાય, તો પ્રેમ સંબંધો તમારા નુકસાનમાં જાય, એનાથી તમને ફાયદો ન થાય. ત્રીજા નંબરમાં લગ્ન અને લગ્નેશ એ મેઇન કહેવાય, કારણ કે લગ્ન કોના થવાના? તો લગ્નેશના થવાના. લગ્ન એટલે તમે પોતે. હવે આ ત્રણેય ગ્રહો, ત્રણેય ઘરો જો તમારા મજબૂત હોય, એટલે કે શુભ ગ્રહોથી દ્રષ્ટ હોય, ઉચ્ચના બેઠા હોય, તો તમે સમજો 99% લગ્નમાં વાંધો નથી આવતો. પણ છતાંય જ્યારે શનિ મહારાજ બેઠા હોય સાતમે, તો તમે સમજો એમાં લેટ થાય. મંગળ બેઠો હોય તો પણ થોડું લેટ પડે છે. શનિ, મંગળ, રાહુ, રાહુ ઝડપથી લગ્ન કરાવે છે, આ તમે યાદ રાખજો. હવે આપણે જે વાત કરીએ છીએ મેઇન વસ્તુ પર આવીએ કે મંગળ ઘણી વખત આપણે જોઈએ છે લોકોની કુંડળીઓ આવે, હો મંગળી છે સાહેબ એટલે નથી થતું. એટલે મંગળી છે નહીં ભાઈ, મંગળ એટલે એવું નહીં કે બિલકુલ ખરાબ હોય. મંગળ જે પહેલા ભાવમાં હોય એ મંગળી કહેવાય, ઘાટડીએ મંગળ. જે ચોથા ભાવમાં હોય એ પણ મંગળ કહેવાય. પછી સાતમા ભાવમાં હોય એ પાઘડીએ કહેવાય, અને આઠમા ભાવમાં હોય એ પણ મંગળ કહેવાય, અને 12મા ભાવમાં હોય એ પણ મંગળ કહેવાય. એટલે પહેલા, ચોથા, સાતમા, આઠમા અને 12મા ભાવમાં જ્યારે મંગળ તમારો દેખાતો હોય તો તમે સમજો કે તમારી કુંડળી મંગળી થાય. અને મંગળી થાય એટલે તમારે એમાં કંઈ ગભરાવાની જરૂર નથી. ઘણી વખત લોકો શનિવાળી કુંડળીને રિજેક્ટ કરી દેતા હોય છે, એવું ના હોવું જોઈએ. તમારે શનિવાળી કુંડળી છે તો રિજેક્ટ કરવાની જરૂર નથી, તમે એને સ્વીકાર કરો. એમાં કોઈ એવું બંધન નહીં કરવાનું કે ભાઈ નહીં કરવાનું. તમે એને બોલાવી શકો, તમે એ શનિ તમારે ચાલે. જો ત્યાં મંગળ છે ત્યાં શનિ જો બેઠો હોય તો એ તમારી કુંડળીમાં ચાલે, એટલે તમે એ મંગળ દોષ નથી, કપાઈ જાય છે. હવે તો સૂર્ય અને રાહુથી બી મંગળ દોષને કાપવામાં આવે છે. હવે જો સાતમા ભાવમાં પાપ કર્તરી છે, સાતમા ભાવમાં શ્રાપિત દોષ છે, સાતમા ભાવ અંગારક દોષ છે, આવો જો દોષ હોય તો પણ ઘણી વખત મેરેજ થવામાં વિલંબ લાગે છે, એટલે મેરેજ થતા નથી. તો ખાસ જોવાનું છે કે જ્યારે શુભ ગ્રહો જોતા હોય ત્યારે મેરેજ થશે. છોકરીઓના મેરેજ કરાવવા માટે ગુરુ મહારાજ જવાબદાર છે, અને જ્યારે છોકરાઓના મેરેજ માટે શુક્ર જવાબદાર છે. જો તમારો શુક્ર સારો હશે, શુક્રની દશા અંતરદશા આવશે તો છોકરાઓના મેરેજ થશે. ગુરુની દશા અંતરદશા આવે તો 99% છોકરીઓના મેરેજ થાય. સાતમા ભાવને ગુરુ જુએ તો પણ મેરેજ થાય, સાતમા ભાવને શુક્ર જુએ તો પણ મેરેજ થાય. તો આ રીતે તમારે જોવાનું છે કે કુંડળીની અંદર આવો કયો ગ્રહ છે. જે ગ્રહ હોય એના તમે જાપ કરો, જેના ખાનામાં બેઠો હોય એ વસ્તુનું દાન આપો. દાખલા તરીકે તમારા સાતમા ભાવમાં 1 નંબરમાં મંગળ છે તો મંગળની વસ્તુનું દાન આપો અને મંગળનો જાપ કરો. જો ત્યાં 5 નંબરમાં મંગળ હોય તો તમારે સૂર્યની વસ્તુનું દાન આપો અને મંગળનું જાપ કરો. તો એનાથી એ દોષ તમારો દૂર થતો હોય છે. છોકરાઓ અને છોકરીઓ બંને માટે એક મંત્ર છે, પત્ની મનોરમામ દેહ મનોવૃત્તા સાણી તાણી તુ સંસાર સાગર શુક્લોદમામ. એ મંત્ર છોકરાઓ માટે છે. કાત્યાયની મહામાય મહાયોગિન્યધિસુરી નંદગોપુસ્તમ દેવમ પતિમ મે કુર્તે નમઃ. આ મંત્ર જે છે દીકરીઓ માટે છે. આ મંત્રનો તમે પ્રયોગ કરો, અવશ્ય કરીને તમારા મેરેજ ઝડપથી ગોઠવાઈ જશે. તો ચણાની દાળ, હળદરનો પાવડર અને ગોળ એ રેગ્યુલર દર ગુરુવારે તમે દાન કરો. બ્રાહ્મણને દાન આપો અથવા વિષ્ણુ મંદિરમાં દાન આપો તો એનાથી, અથવા શિવ મંદિરમાં દાન આપો, એનાથી તમારા મેરેજ ઝડપથી થશે, આવનાર સંકટો દૂર થાય છે. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.